હાલ હાલ.
ભેરું મારું નામ મારે.
રાવણ હલવા જેવું લાગે. દાખલા હાલ હાલ. ક્યાં ભરાય વળી?
એ આ બાજુ ભરાયો, આ બાજુ.
હાલ હાલ.
એ તમારા આટલું હતું ફીંડવા વીણું ફીંડવા.
જા તું અહીંયા આવ. મારા બધા કે
હાલો. એ આવું આવું હોય ને રાખો, ઠાવકા મરો ઘડીક ઠાવકા.
ઉતાવળા.
આ ઉતાવળે આમાં નો હલાય, ઉઘાડે પગે દેખાતું નહીં હોય હેફામાં. લ્યો, હું બાંગુ નાખતા હાકી દુકુના.
આયા રાજા બોલાવે. પગે લાગ.
પણ એમ થોડોક ધબ્બો મરાય.
હરખો લાગ.
હવે બોલ, આમ ધબ્બો મરાય દાદાને કેવું લાગે?
હવે રાજાએ આપણને કામ હોપ્યું છે.
હું કામ હરખું?
આ પીપળિયા નામનું ખેતર ખેડવા જવાનું છે.
હા,
તો મને ઘટ પણ આવી ગયું, બરાબર? તો આપણે ખેડવામાં હું જોવે એ માંગી લે પ્રધાન પાસે.
મેં તો કોઈ દી ખેડ્યું નહીં, તો તમારે ન નક્કી દેવાય બધું.
તો મને યાદ નહીં રહેતું હવે.
મને યાદ કરાવતા તો હું માગી લઉં.
પેલા તો એક હળ જોવે.
એક હળ માંગતો હું
હા, માંગી લે. હા, બરાબર માંગી લે.
બરોબર માંગુ. પ્રધાન, થોડુંક લઈ ગયું જોય, લઈ ગયું.
હા, આન પાડ, આન પાડ.
કી બસ
લખ્યું માંગવાનું કોઈ કીધું?
પણ હે લઈ ગયું, મારે રમવા જોવે.
હરખું માંગ.
બીજું હું માગું?
રાય જોવે.
એક
એક.
ગેરિયા જોય, ગેરિયા થોડા.
આન પાડ, આન પાડ. તને આન પર આવવાનું કીધું. તારી માને નાક ઉપર, તારી માને નાક ઉપર ડેટકો પાડે.
આંકર તો માગવા કોણ જાય ના? ના ના, નો મેળ પડે. ના સડે દેશ તો.
ઘેર ઘાઘરી ને હરખું માંગ.
બીજું હું માગું મને યાદ કરાવો.
દોતર જો હે બે.
બે
હા,
લાળિયું જોય, લાળિયું થોડી ગરીયો ફેરવવા.
આન પાડ, આન પાડ.
પણ આંકર આય, આંકર આય, ના આંકર હું છે?
હરખું માંગવાનું કીધું એમ ખબર નહીં પડતી તને? જેલમાં નાખી દે રાજા.
તો હાલો યાદ આવી.
લે તું આ તો નહીં એમ
બોલો બોલો એટલે બોલો, પછી રમવા જવાનું મોડું થાય.
બળદિયો તો
કાંઈ પેલી થાવ. એ મારો ફેંક્યો તો હે ભાઈને, અમારા બાપાને કીધું કીધું ને, કીધું આ છે એમ.
એ પણ મળી જાય. આપશે. હા, મળી જાય પ્રધાન. કાંઈ પાલ કાંઈ પાલ.
હા, તોય આમ કર આમ કર આમ કર. એ
બળદિયા જો હે બે.
બે તીરે.
હા,
હાસુ હાસુ બોલો હવે.
વાવણી માંગી લે.
હે, તે એને ટીંગે ટીંગે ને
હા, ઈ પડ્યો રહે ઢાળમાં તો જાય.
તો પણ ડાયરેક્ટ નો કહી દેવાય તાઈ નહીં તો.
તો તને ઈ તો બોલાવ્યો
પણ મને ઈ હાટું બોલાવ્યો તો એની કરતા તમે ને તમે કહી દીધું હોત તો બધું.
ગધેડીના માંગી લે ને.
પણ હું મને ભૂલાઈ ગયું પાછું.
વાવણીયો.
વાવણીયો.
હા, એ કે
નાવણીયો માગી લઉં, નાવણીયો.
વાવણીયો નહીં, વાવણીયો.
તો પણ નાવણીયું નાવા થાહે.
જા એમ.
પ્રધાન બે બળજા દોહે, એક વાવણીયો ફાટલો એવો દોહે.
એ પણ મળી જાય. એ પણ મળી જાય. આટલે હું કરો તારે?
તો પણ હારો તો ના પડ્યો.
બીજું હું કે
તમને ખબર હોય, તમે મને કહો.
વાડું તો હે ઉપર લીધા બધું ગાડું.
ગાડું જોય ગાડું.
એ પણ મળી જાય.
બસ
હવે ખેડી આવી.
હાલો.
મહારાજાને પ્રણામ.
આપને પ્રધાનજી, કંસરી બરખાસ્ત કરો.
કહો મહારાજ. કચેરી બરખાસ્ત કરો, નજર રાખો, મહેરબાની, સૌ સભાને સલામ. એટલે હમણાં નહીં બળદિયાને
હા, કાળાને ખાઓ કાળાને. ખેડું મારું નામ, મારે કરવું ખેતીનું કામ. ખેડું મારું નામ, મારે કરવું ખેતીનું કામ. એ હેલો હે હળિયું હે લોતરો હે બે. સાયલો હે હળિયું હે લોતરો હે બે. ખેડું મારું નામ, મારે કરવું ખેતીનું કામ.
ખેડૂ મારું નામ, મારે કરવું ખેતીનું કામ. વાળું વાળું કરીને મારે જાવું તો ને વાવું. એ વાળું વાળું કરીને મારે જાવું તો ને વાવું. એ ઊભો થઈને ભવા ગાવતા હોય બાપુ બાપુ ઉકળ ઉકળ ખેડૂ મારું નામ, મારે કરવું ખેતીનું કામ. ઉકળ ખેડૂ મારું નામ, મારે કરવું ખેતીનું કામ. પિંગલ પિંગલ હાકીરું ને નાળો રે નાળો. પિંગલ પિંગલ હાકીરું ને નાળો રે નાળો. 10 વીઘા જમીન નગર કા, 10 વીઘા જમીન નગર કા ઉપડિયા ને આરો ઉપર ઉપર ખેડૂ મારું નામ, મારે કરવું ખેતીનું કામ. ખેડૂ મારું નામ, મારે કરવું ખેતીનું કામ. ખેડૂ મારું નામ, મારે કરવું ખેતીનું કામ.
ઉભા રહો, ઉભા રહો.
આ કોણ?
હા?
ખબર નહીં પડતી.
અરે બે હવા જો, બે હવા એને.
કાંઈ લાવ્યો?
હા, હું જોવે તમારે?
બીડી બીડી એવું કાંઈ લાવ્યો?
આપણે ક્યાં પી એવું?
લેતું ન હોય રાજમારું.
તમને કીધું રાજમારું હું છે મારા ગજામાં થાય.
થઈ ગયું, થઈ ગયું. લાવ ભજા પકડ,
લાવો પૈસા, લાવો મારા હાથમાં.
બીડી પકડ,
બીડી ને બળિયા ને બધું થોડું પકડાય.
પોટી પકડ,
તો આ બધું પકડાવવામાં જ રહેવું મારે.
હેલા
આ બધું હેગાવાનું મારે.
બીડી પકડ. આ તો પકડ નહીં.
હાલો બીડી. લા પણ આને હૈયે રહે કે નહીં કાંઈ?
ઠેલો વાળો ને
આ ભૂસ ને ભૂસ બધું પડી ગયું મોળો હતો. વાળો વાળો એ તમે બળિયા ટાઈમ ને માનતા.
ઉઠલ કર.
આ બીડી તો પેલા પીવો.
શાંતિ પીવો ભલા. હા,
બીડી પકડ, લાકડી પકડ, લાવ પકડ.
હવે કઈ પકડવો?
હા, લાવ બીડી. ખોટી લાવ. હા.
લે. તો જો આ બે લીધા, લેતા લીધા.
ખેડું મારું નામ મારે કરવું ખેતીનું કામ. ખેડું મારું નામ મારે કરવું ખેતીનું કામ.
હાલો બાપુ
એ રામ હેલો હે હરિ હે ગોદર હે રે. એ રામ કરો રામ હાકો હે કુકર કુકર. ખેડું મારું નામ મારે કરવું ખેતીનું કામ. ખેડું મારું નામ મારે કરવું ખેતીનું કામ.
આવો મોટી બાબુ, આવો ભાગી જાય.
એ પ્યાર મારું આડો ફોને ખેતર મારું લાંબો. એ પ્યાર મારું આડો ફોને ખેતર મારું લાંબો. એ ઉગે ત્યારે જોવા જાવ તો એ હોય પાખું પાખું કુકર કુકર. ખેડું મારું નામ મારે કરવું ખેતીનું કામ. ખેડું મારું નામ મારે કરવું ખેતીનું કામ.
એ હા,
પણ ઊભા તો થાવ, પછી લાકડી આપું. પકડો.
લાય પકડ્યા. વાળી લે.
યો યો.
બરાબર.
મારે કરવું ખેતીનું કામ. ખેડું મારું નામ મારે કરવું ખેતીનું કામ.